આ ભાઈ અવધનું પેકેટ તોડે છે. એનું વજન જોઈ લેજો પેલા, 32 ગ્રામ જેવો છે, બરોબર? તોડો ભાઈ. હવે આ અવધના પેકેટની અંદરથી આ કંઈક હોલ્ડર જેવું કંઈક નીકળ્યું છે. જુઓ જી, આ શું છે અંદર? શું છે ભાઈ? છે શું?
કંઈક લોખંડની ચકડી જેવું મશીનનું અંદર નીકળ્યું છે ભાઈ.
આ અવધના પેકેટમાંથી નીકળેલું છે ભાઈ. હવે આમાં કોને કહેવાનું એ કાંઈ સમજાતું નથી હવે, બરોબર? આ જુઓ, હવે એ ભાઈ ઓલું કાઢી લ્યો તો વજન કરો તો પછી કેટલો થાય છે.
આ કચરો વસ્તુ છે જો.
આ જુઓ જી, ખાલી 8 ગ્રામ અંદર આવ્યો છે ચેવડો, બરોબર? આટલી બે દરકારી છે અવધ નમકીન, બરોબર? આ અવધ નમકીનમાંથી આવેલું છે. જુઓ, આ ડેટ જુઓ, 6/9/24 અને 6/12/24 સુધીની આ ડેટમાં બનેલું પેકેટ છે. જોજો બધાય, ખોલીને જોજો ભાઈ. તમારી અવધનું પેકેટ આવે ને તો પેલા વજન કરજો ને ખોલીને જોજો અંદર શું નીકળે છે.